માં તારા આશીર્વાદ મને બહુ પડ્યા છે.
હા, બોલો.
તાર તો ચોટી મારશે, જબર મારશે, ઊંચી ઊંચી થઈ ગઈ.
ઊંચી ઊંચી ચોટી થઈ જાય મારી.
આપણે આસમાન પકડવાની, આસમાન.
આસમાને આસમાનો ફાટી જાય એવું છે, અંદર પકડવાની છે.
છોકરા બાલ ના કપાવતો તને ગમે ત્યાં ભાઈબંધ ચડાવો ને કે ના ભાઈ, મારા કાકાને કીધું આસમાને ચોટી પકડવાની, એવું જ કહી દે ડાયરેક્ટ તારા.
એમ કે હું મારા કાકાને કીધું કે તારા આસમાનમાં ચોટી પકડવાની કે તું કાપતો ના.
હવે ચોટી કાપી ના લે કોઈ ઉભો રાખજે. આ તો કિંમતી કિંમતી.
હા, કાપી ના લે. કાકા, જો તે ગમે તે કયો, આ ઓહળો દેખાય છે એના જેવડી ચોટી કરવાની છે મારે.
ઓવા
હા હા, તો ચોટી તો આવડી મોટી તો થઈ ગઈ છે, થોડા થોડા દાડા મોટી આવડી મોટી કરવાની છે.
હા છોકરા, જેટલી તારી હાઈટ ના હોય ને એટલી આ ચોટીની હાઈટ આવી જોઈએ.
હા, ચોટી આ જુઓ જુઓ જુઓ.
છોકરા, આપણા કારણ કે આ ચોટીની હાઈટ હોય ને, આપણે આર્મીમાં જવું હોય ને તો ચોટી પેલા કને લાકડું બંધેલું હોય કને આડી રહે એટલે આપણે કમ્પ્લીટ આવી જઈએ.
હા હા હા, ઓ ઓમ કરી ઓમ કરી અડી ગયા.
હા, કે આર્મી પૂરા આવી ગયા આર્મીમાં તાણ એમ કે કા મેં આ ચોટી નહીં અમાર.
હા, બરાબર અડી. હા, મેં આર્મીમાં આવી ગયા. હા, લેડો કાકા. હા, હારું કાકા, હેડ જ્યું તમે.
હા રેડો. એમને છોકરા એમ કે છે આ મારશું આપણા ઢગલામાં લાવ્યો છું તો આ તો કેવડું મોટું શટર મારશું, મને તો થતું નહીં.
અલે, આ તો ના ના નાખી દો કાકા, હારું તમારે પર સોંપતું નહીં.
ગોડા ખબર પડે શોભતું ના શોભતું હોય.
ક્યાં?
આ તો મારા રોજી રોટી, આ તો નાખી દઉં ને તો પછી કદી ના મળે શટર મને.
હા હા,
ઓ તારી કાચી ડિયા લાવી છે.
પૂછું પૂછું હો કાકા,
આ તો નહીં પણ ઠંડી જ વાત નહીં.
ઠંડી નહીં આવતી?
હું તો પેલા ખાન બાબા ને એવા લાગુ, ખાન બાબા જેવું નહીં લાગતો.
ખાવા જેવું લાગે બોડી બોડી અંગ અંગ કરજે. હા હા, બોડી કાકા મને તો શેટર લઈ આવો, મને ઠંડી આવો.
સોમ હું લઈ આલું તને છોકરા, કાલ લઈ આલું, કાલ લઈ આલું.
કાલે કાલે પણ એનો પર જતી રે ઠંડી હવે.
પણ તારો ના પહેરાય શર્ટ જેમ ખબર હે? તું શર્ટ પહેરા જો તાર ચોટી ના આડી રે.
ના ડી આ ડી રે મારું.
ના પહેરાય શર્ટ, ના પહેરાય તારે,
હા, શેટર ના ના, શેટર પહેરવું નહીં.
ના પહેરાય.
ચોટી ચોટી લંબાની ચોટી.
ચોટી લંબાને આપણે શર્ટ ના પહેરાય ગોડા, તને ખબર નહીં પડતી?
હા, ના પહેરા.
એ અમારા મલકમાં ઘનો રાયડો રે વવરાય છે. અમારા મલકમાં ઘનો રાયડો રે વવરાય છે. રાયડો વેચી બુટિયા લાવું રે લાડકડી.
હા, ઓય કાળુ, ઓય ઓય ઓય, કેમ છો ઉભર્યો?
રાયડો વેચી. હા, ગામમાં બીડી પેટી લેવા જતો તો.
ઓહો, તમે છે ને બી પીવા માંગ્યા?
અલ્યા, મારા ગુજામાં પડી હતી એક જ બીડી પડી, પેટી પડી છે અને આ બીડી પડી છે એક.
હા,
બતાવું, ઊભો રહેજે તને.
બચાવો.
આ બીડી એક જ પડી હે. મારે મારું શું આખી રાત ના જાય એટલે હું બીજી બીડીઓ લેવા જઉં.
ઓ જનસંખ્યા વધારો છો, જનસંખ્યા.
ગમે તે પણ હું તો રાયડો બાયડો વાવેતર સારું કર્યું તમે.
એ હું લ્યા તને કહું, પેલો લાલુજી નહીં, લાલુજી નવાઈનો કૂવો કર્યો છે.
ઓવ. હા,
રાતી પોણે ચાલુ યો, ના ના, રાતી પોણે.
તે પણ રાતથી જ પોણા દાડો ને તમે ભલા મને, પણ તમને ખબર નહીં.
અરે તમને ખબર નહીં રાજી.
હું એક વાત કહું, તમે હોભળજો. હું એમ કહું છું કે આ બધા પેલા તને ખબર નહીં હોય, પેલા બધા દાડાના કાપ થઈ ગયા હતા અને હવે બધા રાતના આપવા માંડ્યા.
હા, પ્યાસી આ બધા હું બધું હું કહેવાનું, કોઈ કહેવું જ નહીં ગયું.
હવે માણસને ખેતી કરવાની જગ્યાએ હવે રાતમાં પેલા દાડા કાપ આલતા તો કોઈ મજા આવતી, દાડા આપણે પોંચ કરતા.
હા,
હવે આ શિયાળામાં રાતમાં પોણા ચાલી, આ ઠંડીનું માણસ પોણત કરે, શું કરે?
ઠંડી તો ઠંડી, મારી નોહો અકળાઈ જાય, મારું શરીર અકળાઈ ગયું, મારી આખી પેઢી અકળાઈ જાય.
ત્યાં યાર શું કરવાનું?
પણ શું કહેવાય અહીં નહીં તે.
હું એમ કહું છું કે પેલા દાડા કાપ થોડા ઘણા હારા આવતા, હવે બગડી જાય તે હાચવી હાચવી પોંચ કરજો, નકર રાતમાં તો મારો છે જનાવરોમાં બધા અંદર હંતાઈ હંતાઈ ફરતા હોય.
હા હા, યા ઓમ છો કયો યા મને બીકે આગળ કાવજી આખે હોય તમે તો
તાન પાછળ હું એ તો એરંડા વાય ને તે એરંડા વેચી બુટિયા લાવું રે લાડકડી.
નવું એ તમારે તો સારું કહેવાય નહીં કાઉજી.
કેમ
અત્યારે રાતમાં પોતાનું બોર ગમે તે ત્યાં અમે પોણી વાગ્યો.
તાને આમાં તો ગમે તે ટાઈમે કરવું હોય તાને બહુ ચાલુ કરીએ.
લાલા થોડું સમજાક, મને રાતે બીક લાગે, મને ભૂંડવાની બીક લાગે, ભૂંડને શિયાળો ભાઈ રોતી હોય મને ને હેરો કકડી કારુજી, હેરો કકડી.
બસ છોકરાને ફોનમાં મોકલો કે તાન તમે એવું લેવા આવો છો આટલી ઉંમરે?
એ તો માય ગાંગી એ છોકરાની શું વાત વચ્ચે આવે તો મારી એની કાચી નહીં, કાચી એ બહુ ખતરનાક છે, તો હજી ખબર નહીં ની.
ઓવા ઓવા, પણ છોકરાને હંગાત લાવવું પડે. હવે તારે ઠંડીના ટપચી પડો.
એ તો ના રે, એમાં પેલી ગેમ જે હોય માં હંગાત આવે.
હાથે મોકલો, હું ઘેર જઈને કે તાર કાકા ફોન કરાવે જાય એવું.
હા યાર, તને જો બી હતા વચ્ચે વખત આવે છે, વાતો કરીએ થોડી.
મારે પછી ઘેર જવાનું હો.
હા તો વાથા નહીં નીકળો, કોઈ સ્વર્ગની અપ્સરા હો તમે.
મેં કશું ને
હા તને જો જલ્દી આવી હું પહોંચ કહું ને ભાઈ, મને તો જનાવરની બીક લાગે.
થોડો ટેકો કરશો રાયડો વેચીને?
હનો ટેકો ના કે જે ટેકો ના થાય, અમારે આઈફોન 13 લાવવાનું.
પણ મારે થોડી જરૂર છે એટલે મારે રાયડો વેચીને પૈસા જે આવી મને અડધા ટેકો કરતો હોય તો સારું.
આજે તમે એરંડા વેચીને લાવું છું, લાદકડી તે લાદકડી લાવો, ખબર પડે.
મારે ફોર્ચ્યુનર લાવવાની છે એટલે કહું છું.
હજે ફોર્ચ્યુનર છે થોડા બે હાશા ફોર્ચ્યુનર ઉપર.
બે હારશું ને તમને તો કાચ ઉપર બે હાર્યો,
મારે તો નહીં બે હું છો સકોરા, અમે ગજારા ઉપર નહીં બે જો તમે જો બીએ ના હો
ગધાડા ઉપર બે હુવા તો લેતા આવું અગડામાં.
ના. અરે તું જાકી એ મગજ બહુ ખરાબ થાય આમાં આવું કોમ્પ્યુટર ઉપર.
તાન હના ઉપર બે હુવા તાન કોમ્પ્યુટર ઉપર, કોમ્પ્યુટર તો હવે જવું પડે બેંકમાં.
બેંકમાં જવું? હા યાર, જો તમારા બેંકમાં અમે પૈસા જ ઉપાડવાના એ.
હું કહેતો હતો, આમ તો હું હેડ્યું તો બાચી લે, પણ 10-20 રૂપિયા પડે તો આલજે બીડી પેટીના.
હા. અરે હું યાર ભીખ માગી, તું કોઈ ભીખ માગી યાર? હું તું તો હાઈ છે ફેમ હોય છે.
અલા બીડી પેટીના હાલ કે હું એરંડા વેચીને પૈસા આલ દિયો.
ના અમારા એંડા વેચીને લાલકડી નહીં લ્યા બીક હોય.
અલ્યા મારા ઓછા બીડી પેટીના કહું છું હું, 10-20 રૂપિયા હાલ કે.
અરે આ પોપટ, મારું મગજ ખરાબ થાય ના પેલા રસ્તો રહ્યો, જા તું બીડી પેટી લઈને આય. માં નોમે જા, માં નોમ લઈ જા આખા ગામમાં.
પેલું પોણી આવ્યું, પેલું પોણી આવ્યું.
અરે હોય યાર નહીં. હા તું જલ્દી આય હો બીડી પેટી લઈને.
મારો છે કંજૂસ માણસ, હું તો ચેક કરતો તો આ જોજે આ રખલો તાનું વળી.
છોકરા, આ માછ એરંડા કમાયા તો મસ્ત એરંડા છે.
આ બોલો. એરણા મસલ છે.
છોકરા, આમાં જો વાત પેલા રઘુજી નહીં, આપણા પાછળ રાયડામાં કોપી રે બીવરાય.
બીવરા પણ ચોક પટી જાય તો
હા. ના ફૂટી બીવરાઈએ, મજા આવશે.
બીવરાય મજા આવે. અલે કાકા, આ આપણે બીવરાઈશું તો પટી નહીં જાય, મરી નહીં જાય?
હા. અલ્યા, એ ના મળાય, એ તો રઘુજી છે. મારા ભેગો પેલા ચડ્ડી પહેરે ને ચડ્ડી, તારનું હું એને ઓળખું પાઉં.
હા હા, તાનો કી
ઓ ઓ, એ તો એ બિકુણ બિકુણી બિકુણ.
તો મુક રે બીકુની રે ચોક અચબનું ભરત બરત થઈ જાય તો મરી જાય, નોમ આપવું આવશે.
હું ઓળખું રગાન રગન રઘુ ચડ્ડી પહેરે ને ચડ્ડી આવરા આવરા તારનું હું ઓળખું રગાન, કશું ના થાય.
હા હા, હાલ હેડતાન.
બીવાય ખરો, આમ ચિત્તુ બીત્તુ આવી જાય, ભૂન ભૂન આવી જાય ને તો બીવાય છે.
કાકા, એ કાકા, આપણે ચોક ચોક નહીં આમ બીવરાવાય.
આગળ જઈને આમ પર રાયડો લાવીએ, બીવરાઈએ જબરજસ્ત.
અરે અરે, હોટું અમાર રે.
હા, લોબુ લોબુ છે.
મને કે હલાવાનું હેડતા.
હા હા હા, આટલા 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 જઈ, આટલા આટલા ચોખાડીએ.
તું ખરી બેજા બેજા.
આ ફોન આ કેસા દુઆમાં કોક મારી મારી એવું બોલે છે. આવું બોલે છે આવું બધું. હું ભૂલી જેવું ચિત્તા જેવું. મારી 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 બોબી માની સોગન, આ નક્કી કોક છે હો, નક્કી કોક છે. આ જોતો ખરા, ચિત્તા જેવો અવાજ છે, ચિત્તા જેવો. આ રગડા તારી બોબી માતા બચાવવા તને નહીં આવે. તારે તારે ટોટી હલાવવા પડશે. દોડ. આયુ આયુ લ્યા, કાળું આયુ આયુ, કોક આયુ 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 આયુ.
બિકુણ નાહી
કાકા કાકા કાકા, એને ચો પટ્ટી મારી જતો રહ્યો.
ધોતી લેવાય નહીં
દોદી કાલે મોમો આઈ મો તો પટ્ટી મારી તને આ આપણે મુ એ ચા ગુંઘા કરતા કરી હો રો રો થઈ ગયો.
ઇને રો રો થઈ ગયા. વાળી કે બા મૂવી માતા બચાવવાની આવો.
અલે તારી ગામમાં મૂર્ખ પહેલી વાર હું એ કાકા આવો પાર્યો.
હા.
હોવા.
ઈ ના ચક ડીજે નહીં આવતો.
બીજી રમેન ચોક લાગે.
રમેણા.
હોવા કાકા.
હા.
ઓ હેડું.
ના, ઈરું રખોમાં આવશે પાવ તો પાવ બી હાલ જો બી હોય ને.
હા.
પણ થોડો વાર રહીને પાછો આવશે માં આવશે તો હું એને ઓળખો પાવ.
પા ઘાચ કો કાકા.
ઓ પાછો આવશે માં આટલે ફોન કરવા આવશે આપણે ફેરથી બીવરાય ને આપણે નીકળી જઈએ.
આયુ આયુ આયુ.
રઘુજી, રઘુજી, કેમ દોડો?
એ હું છે?
કૂતરું જ નહીં વાપર્યું.
હું જો આવું ના, મને પેલું ચિત્તો આવ્યો છે મારા રેડામાં.
રણામ ચિત્તો આવતો છે.
ના, તારું બકરું આવે, ગજારું આવે.
કશું ના આવે તો બકાવો મને.
અરે હું બકાવી યાર, હું જો મારી મારી વગરની એવો દોરે ગજી રહેલો હલાતું તું ને તે વાત છોડો આમ.
ભૂંડ કે કૂતરું હશે.
અરે ભૂલને કૂતરું છોડે એટલા ઘૂંઘા રાખવા ચિત્તા પૈસા ઓમ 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 મારે તો ધબકારા બબકારા હાલ ઓછું થઈ ગયો.
તું તો નાનપણથી બિકુણી
માં મગજ ફરી ગયું હાલ તો.
તે ફરી જ જાય કે કૂતરું બૂતરું હલાવતું છે.
એ હું યાર, તું તો સમજતો નહીં. લે હું તને વચાવું, હું વચાવું.
હેડો હેડો હેડો.
યાર ને જો ને જો હાથ ઉપર છે ને તમને જેના જેના કૂટી નાખ્યો હું.
તમે મારો ટાઈમ વેસ્ટ કરો, ખબર નહીં પડતી.
હું ટાઈમ વેસ્ટ કરો હો, હું હિન્દી બોલવા માંડ્યો. અલ્યા માય કાંગલી, કેમ ફોન જ કઈ રાખીએ? મળદનું કોમ નહીં, બાયાનું કોમ.
તમે બિકુણ બિકુણ.
લે હું તો ડોમું વચતો તો એ જુઓ આઈ ગયું.
પેલું જીવ તમારું પાછળ છે.
તો ગયું પાછળ છે ભાઈ માં ડોમું આ રહ્યું.
આરે બિકુણ
જો આ રહ્યું, આ પોણી રહ્યું. વાયકર હું વાયકર આ ડોમું એ આટલા વાંચો તો આટલા આ ગજીરો માઈ બોબી માઈ શોગન આ રહ્યો હલવા માંડ્યો ને કે આમ આમ મગજ ને બગજ તો કોમ જ ને તું આલતું મારું.
ઉપર ચકલો બે ના હાલ. ટાઈમ વેસ્ટ કરો, ખબર નહીં પડતી.
હું ચક્ર બે ઓય આટલામાં લાચું તું જો આ રહેરો ભાગ્યો, આ જાનવાની લડો.
આ રાયડો કૂતરે બાજુ કાલ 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 કૂતરું આવડતું તું.
હા કુટે આય ભાગ્યો. આ તો મારો જીવ માણસ છે કે ઢોર છે, કોઈ ખબર જ નહીં પડતી.
છોડ હવે ફોન કરો કરો, મને બીવરાયા ગન તાણ.
હા હા જો અહીંયા ક્યાં આ તો મને પાછો ફોન જ માં ગાલી લીધો. હું તો ગયા જતો તો લાઈટ બંધ કરી. લે ફોન જ કરવા પાછું મને તો લાગે લાશે તો ખરું જ. બે હવા જે હાલતું કરવા દે તો ખરું. થોડી વાર ડોમું તો ખોતરવા દે ના બીવા. રગલો તો મરદનો છોકરો છે, બાયલા છોકરો નહીં, રગલો મરદનો છોકરો. જોયું ખાલી પાછું લા બની ગયું.
ભાઈ, આ તો મારું અંતિમ સંસ્કાર પાક્કો, મારું બારમું ખાવા બધા ગોમવાળો આવી જજો. હું એ જેનું ખોટું કર્યું હોય એ મને માફ કરી દેજો, મારાથી બને એટલું હું કહું છું. પણ આ ચેરી કદી આ રગલો હોય કમ પોરે કરવા નહીં આવે તો સાચું છે. જો રગલા, જો ને કાચ તો તારા લાડવા પાક્કા છે, તારું બારમું પાક્કું છે રગલા. આયુ આયુ.
આ જો કાઢે ફેરથી.
ફેરથી કાકા કાકા.
ના ના ના, નીકળા ના.
મૂડ વગરનો મોડવો, એ મૂડ વગરનો મોડવો લાગી.
લાજી મોર્યો, લાજી મોર્યો.
કાકા ઉપર ના નાખો.
એ અત્યારે તો ઘેર જતા રહીએ.
હુટલે હુટલે, અરે હુટલે, આ તો મજા આવી જાય.
અમે પેલા જૂના જમાના જેવું નતા ખબર છોકરા આટલાય.
ઓ હંસલો પોજરામ પુરાનો ગુરુજી મારા, હંસલો પોજરામ પુરાનો. ઓ રઘુજી.
હા, મારું મનકું કોમેડી વિડિયો. હા.